વેપાર વિશ્વાસથી ચાલે છે, પણ જ્યારે માણસના મગજમાં લાલચ નામનું અંકુર ફૂટી નીકળે છે ત્યારે નિયત બગડતા વાર નથી લાગતી. આવું જ કંઈક બન્યું છે જુનાગઢમાં, કે જ્યાં એક વફાદાર મેનેજરે તેના ભાગીદારને લગાવ્યું છે લાખોનો ચૂનો.
કોઈ પણ ધંધો વિશ્વાસ પર ચાલતો હોય છે. એમાં જ્યારે વાત ભાગીદારીની આવે ત્યારે એક ભાગીદાર બીજા પર વિશ્વાસ રાખતો જ હોય છે. એવા સમયે ધંધામાં પારદર્શિતા અને વફાદારી રાખવી જરૂરી છે, કારણ કે આવી જ રીતે ભાગીદાર સાથે વિશ્વાસઘાતનો ખેલ થયો છે. જૂનાગઢમાં કપડાના શોરૂમમાં છેતરપિંડી, ભાગીદારે જ ભાગીદાર સાથે કર્યો વિશ્વાસઘાત. શોરૂમના રૂપિયા જમા ન કરાવી લગાવ્યો ચૂનો. જુનાગઢ પોલીસના સકંજામાં શરમથી માથું ઝુકાવી ઉભા રહેલા આ યુવકનું નામ ફરાઝ યુસુફ બેલીમ છે, જે કપડાના શોરૂમમાં એક સમયે મેનેજર તરીકે કામ કરતો હતો અને એ જ શોરૂમના માલિકે તેને ધંધામાં પાર્ટનર બનાવ્યો. પરંતુ કહેવાય છે ને, લાલચ બહોત બુરી બલા હૈ. ફરાઝ સાથે પણ કંઈક આવું જ બન્યું. ફરાઝના મનમાં લાલચનો કીડો જન્મ્યો અને ત્યારબાદ તેણે ભાગીદાર સાથે એક, બે કે પાંચ નહીં પણ દસ લાખ પંચોતેર હજારથી વધુની છેતરપિંડી કરી. એ જ આરોપસર તેને જેલની હવા ખાવાનો વારો આવ્યો.
બેંકના એકાઉન્ટની સાથે જે જસ્ટ રિટેલ પેઢીના એકાઉન્ટન્ટ તેમજ તેમનું જે લોજિકલ ઓનલાઈન સોફ્ટવેર છે તેના મારફતે ચેક કરાવતા ફેબ્રુઆરીથી જુલાઈ દરમિયાન આ રૂકી શોરૂમ દ્વારા છે કુલ વેચાણ છે દસ લાખ પંચોતેર હજારનું થયેલું. તો આટલા રૂપિયાની છેતરપિંડી અને વિશ્વાસઘાત કરેલો. પેઢીમાં માત્ર અઢાર હજાર રૂપિયા જમા કરાવેલા અને જે સ્લીપ વોટ્સઅપ મારફતે પેઢીના માલિકોને મોકલેલી તેમાં પણ અઢાર હજારના બદલે એક લાખ આઠ હજાર જેવો છેડછાડ કરેલી. જે અંતર્ગત સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં આરોપી ફરાઝ યુસુફભાઈ બેલીમ વિરુદ્ધ બીએનએસની કલમ મુજબ છેતરપિંડી અને વિશ્વાસઘાતનો તથા દસ લાખ પંચોતેર હજાર રૂપિયાની પેઢી સાથે ઉચાપત કરવા બાબતના ગુનો દાખલ કરવામાં આવેલો છે.
શોરૂમ મેનેજરમાંથી બનેલા ભાગીદારે દગો આપ્યો.
રૂપિયાની લાલચમાં વિશ્વાસઘાતી ભાગીદાર બન્યો. જૂનાગઢના મોતીબાગ વિસ્તાર નજીક બ્રાન્ડેડ રેડીમેડ કપડાનો શોરૂમ આવેલો છે. આ શોરૂમમાં આરોપી ફરાઝ બેલીમ મેનેજર તરીકે આઠ વર્ષથી નોકરી કરતો હતો. તેનું કામ સારું હોવાથી શોરૂમ માલિકે ફરાઝને ભાગીદાર બનાવ્યો. ભાગીદાર બનતાની સાથે ફરાઝનું ઈમાન બદલાયું. આઠ આઠ વર્ષથી વફાદારીથી નોકરી કરનાર ફરાઝ રૂપિયા જોઈ લલચાઈ ગયો. શોરૂમમાંથી પૈસા ઓળવી જવાની યોજના ઘડી. જે કપડાં વેચાય તેમાંથી થતી આવકના રૂપિયા કાઉન્ટરમાં મૂકવાને બદલે આરોપીએ ખિસ્સામાં મૂક્યા. પોલીસ ફરિયાદ મુજબ આઠ જુલાઈએ અઢાર હજાર રૂપિયાના કપડાનું વેચાણ થયું અને તેની સામે આંકડામાં ફેરફાર કરી ફરાઝે એક લાખ આઠ હજાર ખાતામાં જમા કરાવ્યાની ખોટી સ્લીપ બતાવી. શોરૂમ માલિકને વોટ્સએપમાં બેંકની સ્લીપ મોકલી. આ સિવાય ફરાઝે બે ફેબ્રુઆરીથી ઓગણીસ જુલાઈ સુધી સાત મહિનામાં આવી રીતે દસ લાખ પંચોતેર હજારની છેતરપિંડી આચરી હતી. ભાગીદારે તપાસ કરતા ફરાઝે કરેલું ફ્રોડ બહાર આવતા તેણે પોલીસ ફરિયાદ નોંધાવી.
બેંક સ્લીપ છે એ અઢાર હજાર રૂપિયા છે એ જમા કરાવેલા અને તેમાં એકની બાજુમાં જીરો કરી અઢાર હજારને બદલે એક લાખ આઠ હજાર રૂપિયા છે એ હિસાબોમાં છેડછાડ કરી અને જે વોટ્સઅપ કરેલી તે સ્લીપમાં ચેન્જીસ કરેલા.
રૂપિયા જોઈ ફરાઝનું ઈમાન ડગી ગયું અને મહેનત વગર મોટો હાથ મારવાના ચક્કરમાં ફરાઝે એ વ્યક્તિ સાથે દગો કર્યો જે વ્યક્તિ તેની મહેનતની કિંમત કરી હતી. જે વ્યક્તિએ આરોપીની ખંત અને ઈમાનદારી જોઈ તેને મેનેજરમાંથી ભાગીદાર બનાવ્યો, બદલામાં તેણે વિશ્વાસઘાત કર્યો. રૂપિયાના મોહમાં આરોપીએ અપનાવેલો રસ્તો તેને જેલ સુધી લઈ ગયો. Atul Vyas, Gujarat first, Junagadh.